સુરત લોકસભા બેઠક પર ભાજપમાંથી સામાજિક અગ્રણી મહેશ સવાણીએ દાવેદારી કરી છે. હું બે હજાર સાતથી ભાજપમાં છું અને ભાજપમાં જ રહીશ, મહેશ સવાણીએ પ્રતિક્રિયા આપી છે. સુરતમાં પાસઠ ટકા મતદારો પાટીદાર અને સૌરાષ્ટ્ર વિસ્તારના છે તેવું સવાણીએ કહ્યું છે. ઘણા સમય પહેલા પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી અને સીએમ રૂપાણી સમક્ષ ચૂંટણી લડવા માટે તેમણે ઈચ્છા વ્યક્ત કરી હતી. સુરત લોકસભા બેઠક પર ભાજપમાંથી સામાજિક અગ્રણી મહેશ સવાણીએ દાવેદારી નોંધાવી છે. તેમણે કહ્યું, હું બે હજાર સાતથી ભાજપમાં છું અને ભાજપમાં જ રહીશ, ભાજપને વફાદાર રહીશ અને ભાજપ જેમ કહેશે તેમ કરીશ.
ભારતીય જનતા પાર્ટીના સીએમ સાહેબ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું જે કંઈ પણ ડિસિઝન હોય કે આ સીટ સૌરાષ્ટ્રને આપી કે સુરત પ્રોપર સુરતીજને આપી, કે હું પાછો સૌરાષ્ટ્ર જે છે એમાં હું ફક્ત પાટીદાર નથી, હું કોળી પણ છું, હું દરબાર પણ છું, ભરવાડ પણ છું, જૈન પણ છું, મુસ્લિમ પણ છું. હું કોઈ સમાજ કે હું એક ઇન્ડિવિજ્યુઅલ એક સમાજનો છું નહીં, અને સમાજ પણ મને એવી જ રીતે માને, મને દરેક સમાજ મને પોતાના સમાજનો માને છે. એટલે મેં દાવેદારી કરવી અને સમાજની સેવા જે હું બહાર રહીને કરતો હતો એનાથી દસ ગણી કેમ હું વધારે કરી શકું, પાર્ટીની સાથે રાખીને હું એનો એ મારી સેવામાં કેમ વધારો કરી શકું, એના માટે મેં ઉમેદવાર.
ઘણા સમય પહેલા તેમણે પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી અને સીએમ રૂપાણી સમક્ષ પણ પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તમામ સમાજનો હું વ્યક્તિ છું, તમામ સમાજ સાથે હું જોડાયેલો વ્યક્તિ છું અને સમાજની સેવા કરવા માંગુ છું. જેટલી સેવા કરી રહ્યો છું તેના કરતા દસ ગણી વધુ સેવા કરવા માંગુ છું, આવું કંઈક કહેવું છે મહેશ સવાણીનું. સુરત લોકસભા બેઠક પર ભાજપમાંથી સામાજિક અગ્રણી છે મહેશ સવાણી અને તેમણે દાવેદારી નોંધાવી છે. તેમણે કહ્યું, બે હજાર સાતથી ભાજપમાં છું, ભાજપમાં જ રહીશ અને સુરતમાં તેમણે કહ્યું કે પાસઠ ટકા મતદારો પાટીદાર અને સૌરાષ્ટ્ર વિસ્તારના છે. પણ તેની સાથે સાથે તેમણે એમ પણ કહ્યું કે હું તમામ જ્ઞાતિ અને તમામ ધર્મના લોકો સાથે જોડાયેલો વ્યક્તિ છું, જેથી કરી મને ચાન્સ આપવામાં આવે. ઘણા સમય પહેલા તેમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જીતુ વાઘાણી સમક્ષ પણ તેમણે પોતાની ઈચ્છા પ્રગટ કરી હતી અને વધુ એક વખત તેમણે સીએમ રૂપાણીને પણ મળીને આ વાત કરી હતી કે તેમણે ઇલેક્શન લડવું છે, લોકસભાની બેઠક પર તેમને ટિકિટ ફાળવવામાં આવે. બે હજાર સાતથી તેઓ જોડાયેલા છે, સમાજસેવી વ્યક્તિ છે અને જો જ્ઞાતિગત રીતે જોવામાં આવે સુરતમાં તો સુરતમાં પાસઠ ટકા મતદારો પાટીદાર અને સૌરાષ્ટ્ર વિસ્તારના છે.